હેલો ગાઈસ, તો ચલો આજે અમે તમને બતાવીએ કે અમારો રજાનો દિવસ કેવો હોય છે કેનેડામાં. તો જો, સવારે અમે ઉઠી ગયા છીએ. આજ તો મોડા સુધી ઊંઘ્યા, રજા છે એટલે શાંતિથી ઉઠવાનું. શિફ્ટો આવતી હતી, લેવી હતી, પણ ખુલ્લે ને એટલે જતી રહેતી હતી. એટલે ભગવાને નસીબમાં આજ ઘેર રહેવાનું જ લખ્યું અને બ્લોગ બનાવવાનું. ના જુઓ, આ માણસ જુદી મને કે ઉઠ, મારે ચા પીવો હ, એટલે મને ઉઠાવીને એ પોતે કરી રહ્યા જુદી. એટલે હવે હું બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈને પછી જઈશ નીચે. તો ચલો આપણે પછી ધીમે ધીમે અમે જે કામ કરીએ, અમારી રજા કઈ રીતે સ્પેન્ડ કરીએ તમને બતાવીએ.
જો આ સાફ કરવા માંડ્યો બધું. હવાર હવારમાં નવરો બેઠો.
નવરો બેઠો એટલે કરવું પડે, અઠવાડિયામાં એક વાર તો ઘન સાફ કરવી પડે નહીં બધી.
હમ મારું તો કરી દો બધું સાફ, જુઓ હરખું.
હા, કમ્પ્લીટ.
ચા બનાવવાનો ચાલુ થઈ ગયો છે આપણે. ચા વગર ના ચાલે.
ચાનો કોન્ટ્રાક્ટ આજ રોનકને આપી દીધો. સફાઈ તો થાય ના સાહેબથી.
હમ કરો સફાઈ તાન તમે.
હા, અમે સફાઈ કરશું. જુઓ તો ચા નાસ્તો રેડી થઈ ગયો. જુઓ, મસ્ત ચા હ, ખારી
હમ
અને આ સુરતી ગાંઠિયા.
હમ
અને મારા બાળને ઇગ્નોર કરજો, મશીન વગર સીધા નહીં થતા એટલે મેં મશીન માર્યું નહીં, ટાઈમ નહોતો. ચલો તો હેડો, બધો ચા નાસ્તો કરી લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ આપણો બ્લોગ.
આવી જો ચા પીવું હોય તો.
અને આવી જો તમારે ચા પીવો હોય, નાસ્તો કરવો હોય તો.
હમ કીધું.
જોવા ભાઈ, હવે અમે ચા નાસ્તો કરીને બધા બેસી જઈએ આખા ગામની પંચાયત કરવા માટે. આ મિત કુમાર ઘેર એ બેઠા, આ મૂન રોનક બેહીએ. અને જો આ ચાલુ કર્યો હો ગરમી માટે, ખબર નહીં ચોથી વળીને ઠંડી પાછી આવી જઈએ એટલે જોરદાર ઠંડી લાગી રહી હે. સ્નો નહીં પણ ઠંડી પડી રહી છે, ખબર નહીં કાલ હોદનાની. અમે બધા ઘેર વાત કરી દીધી અને હું નવરો થઈને બેઠો હોઈએ, તે વિચાર્યું ખેડો ચાલુ કરી દઈએ વિડીયો, તમને બધાને બતાવી દઈએ કે અમે નવરો થઈને જો આવું બધું કરીએ બેસી.
ફોન વાપરો, શું કરો?
હા, એટલે ફોન વાપરીએ.
તા
હવે અમે કરીશું ચાલુ વિડીયો બનાવવાના, કેમ કે અમે એક તો ચાર પાંચ દાડા નોકરી કરીએ અઠવાડિયામાં, પછી અમને જે ટાઈમ મળે ને એમાં અમે વિડીયો બનાવીએ. એટલે હવે આજ આ એક બે દાડા અમે ઘેરીએ ત્યાં મસ્ત મસ્ત ચાર પાંચ વિડીયો બનાવીને મૂકીશું, એટલે રોજ અપલોડ કરી શકીએ. તમારા માટે અમે આટલી બધી મજૂરી કરીએ છીએ, એટલે તમારે અમારા માટે થોડું કોક કરી દેવાનું, લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ, સમજી ગયા? જો ગાઈસ, તો હવે અમે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ મસ્ત. અને આ તો બહાર વાતાવરણ બહુ જ મસ્ત હ, જોઈ લો, તમે બતાવો બધાને. જુઓ, અમારા જોડે જ બગીચો આવેલો, જોઈ લીધું ને મસ્ત. અને હવે અમે બહાર થોડા બનાવી દઈશું વિડીયો, નવરાઈએ એટલે પછી અમને ટાઈમ નહીં મળતો, એટલે જે કામ કરવાનું હોય ને અમારે એક દાડામાં પતાવી દેવું પડે બધું વિડીયોનું. તો આપણે ત્યાં ઘાસ જોવા મળે હોય, ઘણા લોકો બેકયાર્ડમાં રહ્યો ને આવો ફૂલ વાઈ દો.
વાવ તો નહીં, જાતે ઉગી.
હા, એટલે જાતે ઉગી જાય ભાઈ, અમને નહીં ખબર, અમારું ઘર નહીં, રેન્ટ ઉપર રહીએ ભાઈ અમે તો.
દરેક જગ્યાએ સાઈડમાં હોય તે. જો તો ઉપર દેખાડજો પેડ.
અને જો આ પેલું એર્યું ફૂંક મારીને બધું ઉડી જાય ને એર્યું આવી રહ્યું
તોડ તો ખરી તે.
તોડો. આ રોનક તોડીને આવું ફૂંક મારશી. અલ્યા બધું ચોટી રહ્યું.
અરે ખણાઈ જઈ,
મજા આવી જાય ને,
મજા આવી ગઈ.
મજા આવી જાય તને. જુઓ જેવું મસ્ત મસ્ત ઉગ્યો.
પેલો ડુંગરા ઉપર દેખાડો.
અને જો આ પેલા ડુંગરા ઉપર બગીચામાં બધા આવો પીળો ફૂલ ખીલેલો સાઈડમાં. ચાલો તો હવે અમે થોડો થોડી વાર થોડા વિડીયો બનાવી દઈએ, પછી આવીએ પાછો અમે તમને મળવા માટે.
હમ
ઓકે, હું બોલું
જો ભાઈ, ભૂખ લાગી તે હવે ભાત વઘારવાનું ચાલુ કરી દીધું. બટાકા બટાકા ને બધું.
કાલના પડે રહેતા ભાત બગડવા ના જોવું ને,
હમ ખાઈ લ્યો તાણ.
વઘારીને ખાઈ જવાનું.
હા.
તો જુઓ ભાત બની ગયા, રોનકે ખાવાના ચાલુ કરી દીધા.
હમ
પ્યારે પ્યારે ખીલે ખીલે રાઈસ. હવે અમે જેઠાલાલ જોઈશું ને શાંતિથી ભાત ખાઈ લઈએ વઘારેલા. પછી આ તો રસના રોટલી, રસના રોટલીનો પ્રોગ્રામ કરવાની ઈચ્છા હ, એટલે બનાવીએ, એટલે આવી જજો ત્યાં ખાવા.
હમ જુઓ ભાઈ, હવે કેરીનો રસ બનાવવાની અને રોટલી બનાવવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જુઓ, અને આ મેક્સિકન કેરીઓ હોય, મેક્સિકન કેરીઓ મળે આવી.
આપણે લાલ ને લીલી મળે, આપણે પીળી હોય અને લાલ ને લીલી, અંદરથી હોય પીળી પણ બહારથી લાલ ને લીલી.
હા, આવી જુઓ, આ લાલ ના આવી આવી મેક હા, એટલે આવી મેક્સિકન કેરી ને રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું અને કાર્ટૂન એ જોવાનું ચાલુ હે.
હમ હા,
જુઓ, એ હજી ગહેરો થયો પણ નહીં સુધર્યો, આવું જ છે.
કાર્ટૂન ને કાર્ટૂન મોટા થઈ જશે પણ આદત તો નેનો વાળી જ રહેવાની.
તાર કોઈ નહીં તાન. ચલો, કેરીનો રસ ને રોટલી બનાવી.
હેડો બનાવીએ.
જો
જો ભાઈ, હું રોટલી બનાવી રહી ને આર્યા ગોટલા ખાઈ રહ્યા ઇન્ડિયન જેમ.
આવી જો, ખાવો હોય તો ગોટલો
ઈવન તો હારા મળે આપણો હોય કરતો.
ખોટા.
હમ બધી તમે એમ કહો તમે ખો તો અમન બોલાવજો ખાવા.
હમ
તાણ
બીજી આ
હવે હજુ તો કેરી પતી નહીં, બીજી કેરીઓનું પ્લાનિંગ ચાલી રહ્યું.
નહીં, હજી બંધ કરી દીધો વિડીયો તો.
હું નહીં, હજુ મેં ચાલુ કરી દીધું.
એવું નવી કેરીઓ તો તારે લાવવી જ પડશે ને.
કેરીઓ વગર નહીં ચાલતું. ખાટી લાગે ને થોડી તો એ પાછી ખાવી.
પાકી જો એટલે સારી લાગે.
હમ.
દૂધ બૂધ લઈ લીધું છે હવે ભાઈ. આમ પેલી ડુંગળી તો ઢોકી નહીં ફ્રીજમાં, આખી ડુંગળી ડુંગળી સ્મેલ આવે બધી.
હા, તેવું કરવા કાપીને મેલી હતી.
લ્યો, તો કાપવી પડે આ ડીશ ને એને કોક ઢોકી દેવું પડશે. જબરજસ્ત સ્મેલ આવે પણ અંદર ડુંગળી જ ઓઢાય, બીજું કોઈ ઓઢાતું જ નહીં.
હોઢે જ હતી.
હોડ તું
હા, યુ બીજાપુર હોઢાયા.
હા, મેં કાય મેં કાય મન તો
અમાર તો મેકાય જ છે.
મેં કાય હ
અમન મેકાયા, તમને હોઢાયા.
જબ્બર મેં કાય હ.
સોળીઓ જેવું ચાલુ કર્યું અને તમારે જોડી રહી રહી.
જોજે આટલું અને દૂધ
દૂધ થોડું જ.
થોડું લેવાનું,
હમ.
તપેલું બપેલું લાવો એટલે એમાં કાઢી દઈએ.
ભાઈ, એના ગેસમાં એક વસ્તુ કારી ફુલાડવી રોટલીઓ કાઠી પડે. આપણા જેમ પેલો ભડકો નહીં થતો.
હમ
નહીં બળતી નહીં, આખા નાખા જ વિડીયો મિલ દેવાના હોય પાછા.
લ્યો, આખા જ મૂકવાના ને તાના અડધા હું મૂકવા. એડિટ કોણ કરવા બે, કોણ મજૂરી કરે?
સારું કહેવાય. થોડા સારું બધા સપોર્ટ કરું, પૈસા મળવા માંડું તો બસ એડિટર રાખી લઈએ.
હમ રાખી લો, મને જ રાખી લેજો ને પૈસા ઉપર. મને બધું આમાં જ કાઢી દઉં, આમાં કાઢી દઉં.
તમારે જેમાં કાઢો એટલું કાઢો.
હા, રેડી થઈ ગયો છે.
ધરે રે હું તો
સારું, તે ખાતો ના આવું તાને.
સારું કહેવાય.
જો ખાવા બાવા બેહ્યો તો તમારી વાત છે.
રસ તો પીવા બેવાનું જ ને.
આ વખત થોડી ખોડ વધારે નાખવી પડશે.
એવું
હમ ખોડમાં થોડા થોડી ખોડ ઓછી પડી છે, પાણી વધારે પડ્યું હોય ખબર નહીં, પણ ખોડ ઓછી પડશે.
પાણી ના, પાણી ના વધારે પડે, જાડો લાગે નથી.
હમ લાગે તો જાડો જ છે, પણ થોડો પાતળો જ બનાવીએ એવું કેવું?
બહુ પાતળો નહીં કરી દેવાનો, પછી પાણી જેવું લાગે પેલો.
બહુ પાતળો નહીં.
પ્રેસો ટીનું મંગાવીએ ને પીએ ને એવું લાગે, બરફવાળું.
લેતા વધારે પડી ગયો હતો.
રોટલી પકડી પકડીને ચડવી પડે ચોર ફેરતી, વચ્ચે વચ્ચેથી ફૂલે ખાલી.
સાઈડમાં ફૂલતા જોર આવે.
હમ સાઈડમાં ફૂલતા એને જોર આવે.
જો આવો રસ નીકળે
કેમિકલ વગરનું,
કેમિકલ વગરનો,
કમ્પ્લીટ પીરોળ એર.
કમ્પ્લીટ. આમાં કશું નાખ્યું નહીં ભાઈ, કે એસેન્સ બેસેન્સ કલર બલર કશું નહીં.
નોખીએ પ્યોર કેરીનો રસ. ઇન્ડિયા જઈને પહેલાં તો નહીં શ્રીખંડને કેરીના રસને જ પીવો તરઈ.
હમ ઉનાળામાં જોતા નકર મેન ના આવે.
એટલે ઉનાળામાં તો પણ સારું કાઠું પડે. શું કરવાનું?
પિસ્તાલીસ ડિગ્રીમાં જઈને કોયલા જેવું થઈ જવાનું. કોઈ ઓળખી ના શકે કે ભાઈ ચોહી આયા હો તમે.
પબ્લિક રહ્યા છે ને પિસ્તાલીસ ડિગ્રીમાં, એટલે એવું કોઈ કોયલા જેવું ના થઈ જવાય.
હમ
તમે રહેતા જ તા એક ટાઈમે.
હમ અમે તો રહેતા હતા.
તાણ ઓય છો તાન ધોળા દૂધ જેવા થઈ ગયા તમે.
હમ
ઇન્ડિયાની વાત કરો.
કાળા કોયલા જેવા છીએ અમે.
કાલે હે તો ક્યાં હુઆ, દિલ વાલે હે.
હેડો, આવું તમારે બધાને મસ્ત ફુલકા રોટલી ખાવા આવ્યું હોય ને તો આવી જાઓ. આ મને ખબર હે તમારે બધાને અમારા કરતાં સારી બનાવતા આવડે. આ તો કેવું પડે અમારે નહીં રોનક?
હમ સારું લાગે, મજા આવી.
સારું લાગ્યું. જુઓ ગાઈસ, તો અમે રસના રોટલી ખાઈ મસ્ત ઘીવાળી બહાર નીકળી જઈએ હેડવા માટે. જુઓ, ઉપર તો પાછું અંધાર્યું નહીં, આ અંધાર્યું જુઓ મને દેખાય.
હમ અંધારી. બરાબર.
અને ઠંડુ હેમ જેવું હોય બાપા બહાર તો. જુઓ, તમને હું બતાવું એનો ઘર ને બધું ચેવાળું રસ્તા.
મોટું હરખું નહીં દેખાતું.
જુઓ, લાકડાનો ઘર હોય કેમ બધા વગર ચાલે, પણ આ લોકો ગાડીઓ વગર નહીં ચાલતું. એક ઘર આગળ બે, એકથી વધારે જ ગાડીઓ પડી હોય નહીં.
હો,
આટલી બધી કે ગાડીઓનું શું કરવું? એમ બધો જ ચલાવતો હોય, છોડીઓ છોકરાઓ.
હોમ આવી રીતે ઉતારે. જુઓ ઘરો બધા કેવું દેખાય નેચર. જો આ પત્તા ગોબી જેવું કોક ઉગ્યું,
જબરું પત્તા ગોબી જેવું
મોટી કુબી થઈ જઈએ હારી.
એને પેલા પત્તા છૂટો પડી ગયો હોય ને ઉગી હોય ને.
જુઓ.
હા, તો બહુ ઠંડી લાગી છે ને તેવું પાછો હેડે અમે તો.
હા, વિચારો, અડધો ઉનાળો થઈ ગયો તો હજી હોય તો ઠંડી જ ચાલે.
હા, પેલા શિયાળામાં તો ઇન્ડિયામાં સવારે વહેલા ઉઠે પરોઢી ઠંડી વાતી હોય ને એવી ઠંડી અત્યારે.
હા, જોઈ લ્યો નજારો.